લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો તો પેટ્રોલ.
હા તો મિત્રો, હાલમાં તમને ખબર હશે કે ખજૂર ભાઇ વિશે કેટલા બધા વિવાદો હાલે છે. હા તો મિત્રો, તમે કીર્તિ પટેલને ઓળખતા જ હશો કે જેમણે પહેલા ખજૂર ભાઇ ભેગા વિડીયોમાં પણ કામ કરેલું છે. હા તો મિત્રો, કાલ સાંજે કીર્તિ પટેલ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવી હતી અને તેમણે મિત્રો ખજૂર ભાઇ ઉપર કેટલાક અપશબ્દો પણ બોલ્યા અને કેટલાક આરોપો પણ લગાડ્યા છે. કીર્તિ પટેલે કહ્યું કે જ્યાં ખજૂર ભાઇ પહેલા ભૂતકાળમાં રહેતો હતો ત્યાં તે રાતે લોકોની ગાડીમાંથી પેટ્રોલની ચોરી કરતો હતો. એવા આરોપ પણ મૂક્યા કે જે આપણે માની ના શકીએ. એમણે એમ કીધું કે તે ચંપલ પણ ચોરતો હતો અને કોકના લગ્નમાંથી ગિફ્ટ ચોરી આવતો હતો. અને મિત્રો, કીર્તિ પટેલે એમ પણ કીધું કે તેમના ઉપર પહેલા મારપીટના અને લૂંટફાટના કેટલાય એફઆઈઆર પણ થયેલ છે. અને એમણે એમ કીધું કે જેને તમે ભગવાન માનો છો એ ભગવાન નહીં પણ ભંગાર છે. હા તો મિત્રો, આ આખો વિડીયો જોવો.
સૌથી પહેલા પ્રથમ વાત કહું, આ ખજૂર ક્યાંથી આગળ આવ્યો ત્યાંથી કહું. હવે આ ખજૂર છે ને કમલ પાર્કમાં રહેતો હતો, સુરત કમલ પાર્ક. અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો, ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો તો, ચંપલિયા ચોરતો તો, લગનમાં કોકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા. આ હેતો ને બાલો, કોણ આ હેતો ને બાલો? પેટ્રોલ ચોર, કોકને ત્યાં લગન થતા હોય, મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે હારે- આ ભાભીઓ હારે ખોટું કરેલું છે. એની સાથે છોકરીઓ જે કામ કરતી હતી ને એની જોડે ખોટું કરેલું છે. કોમ્પ્રોમાઇઝ થી ને જ વાત. અને સમજો, ખોટું બોલતી હોય ને તો આવી જજે મારી સામે. મારી પાસે પડ્યા છો મેસેજ, મારી પાસે પડ્યા છે એ જૂના મેસેજ બહુ હાચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું તો એટલે ચૂપ રહી હતી. પણ આજે એ સમય હવે આવી ગયો છે કહેવાનો. બહુ લોકોને તે દુઃખ દીધું, બહુ લોકોને ખબર પણ નથી કે આ વ્યક્તિ કેટલું હરામી છે. હવે આને યુટ્યુબ ચેનલનો યુ આવડતો નતો. આ ભંગારને જે ભગવાન માનો છે ને, મારા માટે ભંગાર છે. ભંગારો બારોબાર તમારો ખજૂરો, મારો નહીં. જે ભગવાન માને છે ને એના માટે હો. બાકી જે ને કીર્તિ પટેલ ઉપર ભરોસો છે ને, પેલા દાદા, પેલા બાબા, નામ નહીં બોલો, તમે બધા જાણો જ છો કે એની સાથે જે એના વિડીયોમાં કામ કરતા ને પેલા દાદા, હે પેલા બાબા, ઈ બિચારા દુબઈ ગયા, એની ત્યારે કામ કર્યું બધું જ, અને પેસી એમને નીચોવી લીધા.
એના દાદાના નામે એને વિડીયોમાં વ્યૂઝ મેળવા.
અને મિત્રો, મારા મત પ્રમાણે વ્યક્તિ ભૂતકાળમાં શું કરતો હતો એ જોવાનું ના હોય, અત્યારે તે શું કરે છે, કેટલા લોકોની મદદ કરે છે, અત્યારે તે સત્યના માર્ગે ચાલે છે અને લોકોની સેવા કરે છે તો એ જોવાનું હોય. હા તો મિત્રો, તમને શું લાગે છે કોમેન્ટમાં કહેજો, આમાંથી બેમાંથી કોણ સાચા છે, કીર્તિ પટેલ કે ખજૂરભાઈ? અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.